બંધ કરી દીધો જીગા, જીગાને પૂરી દીધો. ચાર છે, સિંગ છે, મગ છે, દાળ છે, દાળ. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત છો. આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો છે ને આજે મારા માસી ને મારા માસા આવ્યા છે, પણ એ ઓલા ઘરે છે. એને છે ને ભાવનગરમાં એક ઘર લેવાનું છે, તો અમે છે ને એની માટે ઘર જોવા જઈએ છીએ. નવું ઘર લેવાનું છે, તો અમે ઘર ચેક કરવા જઈએ છીએ, કેવું છે શું છે ચેક કરવા જઈએ છીએ. ને જીગો જો અહીંયા મારી હારો છે અત્યારે. આ મારા માસીનો છોકરો છે, આ નાનો છે, એક હજી એક આનથી એક મોટો છે, એ ઓલા ઘરે છે. તમે વિચારતા હશો અહીંયા કોઈ કેમ હોય નહીં, પણ છે ને અમે બધા છે ને ઓલા ઘરે રહીએ છીએ, એટલે આ ઘર અમારું છે ને હાવ ખાલી જ તે હોય, એટલે બધા છે ને ઓલા ઘરે જ તે રહીએ અમે. ને જીગરભાઈ જો હવે જવું છે ને તમારું ઘર જવા, નવું ઘર લેવાનું છે ને?
હા. હા.
તો મિત્રો અમે આ ઘર જોવા આવી ગયા છીએ. જો જીગલીનું ઘર હજી કાંઈ નક્કી નથી મિત્રો. જો અહીંયા બધા જોવે છે, અંદર જઈને બતાવું તમને. ચાલો સારું છે. જો પતંગ જવા માટે અગાસી હારીશ. ક્યાં જગ્યા આવું કંઈક છે. જો આ રૂમ મસ્ત છે. ક્યાં જગ્યા? ઘર તો મસ્ત છે. પછી અહીંયા મંદિર, મંદિર માટે એક રૂમ બનાવેલો છે. પછી આપણા મંદિરને સ્ટોર રૂમ બનાવી હતી. મંદિર બનાવવું હોય તો મંદિરને, સ્ટોર રૂમ બનાવે તો સ્ટોર રૂમ. બાકી નીચે બતાવું ચલો તમને. આ રૂમ ખોલો છે, અહીંયા રૂમ છે જો. પછી આ વોશરૂમ છે. બંધ કરી દેતો જીગા, જીગાને પૂરી દીધો. ઓટો હવે નીચે બતાવું તમને. જો આ કિચન છે, હજી થોડુંક થોડુંક કામકાજ ચાલુ છે. આ રૂમ ખોલતો જીગા, હા એ રૂમ સીલિંગ મસ્ત બનાવેલી છે. બાકી દરવાજો મસ્ત છે. જો બહાર કેટલો સ્પેસ છે દેખાડો. બહાર બધા જોવે જો એક પાણીનો ટાંકો છે અને બહારથી જોવો આવું કાંઈક ઘર બતાય છે. ફાઇનલી મિત્રો હવે અમે ઘરે આવી ગયા છીએ. ઘર બે ત્રણ ઘર જોયા પણ છે ને કાંઈ પાસ ન પડ્યા, તો છે ને પાછા વ્યા છે ને મારા માસીની ઘરે તે નીકળી ગયા છે ધોલેરા જવા માટે. તો હવે થોડા દી એક વીક રહીને પાછા આવશે, પછી પાછા અમે જાશું ઘર જોવા, પછી જોઈએ કંઈક મળી જાય તો. અત્યારે તો જલ્દી જલ્દીમાં કાંઈ બે ત્રણ ઘર જોયા પણ કાંઈ પાસ ન પડ્યા, એટલે કાંઈ નક્કી બક્કી કર્યું નથી. ફાઇનલી મિત્રો તમારો ભાઈ ફ્રેશ થઈને રખડવા નીકળી ગયો છે. તો હવે છે ને કંઈક બહાર જઈએ, મારા ફ્રેન્ડ બેન બહાર ઊભા છે. એ ગયું ગયું ગયું. તો મિત્રો છે ને આપણે તડકો ફૂલ છે, તો આપણે છે ને જો તડકો ફૂલ છે તો આપણે છે ને કૂતરા માટે બિસ્કિટના પેકેટ લઈ લઈએ. પાર્લે બિસ્કિટ આપને.
દસ પાંચ વાળા હવે બિસ્કીટના પેકેટ આવી ગયા છે મિત્રો. જો એક જબલામાં નાખી દે. બિસ્કીટના પેકેટ લઈ લીધા છે. જો તો આપણે જ્યાં જ્યાં કૂતરા મળે ને એને બિસ્કીટના પેકેટ ખવડાવતા છે. ચલો અમથા રખડવા નીકળ્યા છે તો આટલું તો કામ કરી. કૂતરા બચારા એટલે અત્યારે તડકાના કેવા રખડતા હોય, આટલું કામ તો કરી કે બિસ્કીટના પેકેટ તો ખવડાવી. ગુડ મોર્નિંગ મિત્રો, તો કાલે થોડુંક અર્જન્ટ કામ આવી ગયું હતું એટલે હું બ્લોગ કન્ટિન્યુ ન કરી ગયો. તો આજે છે ને બ્લોગ હું કન્ટિન્યુ કરવાનો છું, તમે મારા બ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેજો ને આજે ખૂબ બધી મજા કરવાની છે. જો મિત્રો, કાલે આપણે દસ પાર્લે બિસ્કીટ લીધા હતા ને કૂતરાને ખવડાવવા માટે, એ પડ્યા રહ્યા. જો ચાર પડ્યા છે. એટલું અર્જન્ટ કામ આવી ગયું હતું ને એને એટલે જવું પડે એમ જ હતું, એટલે છે ને ફટાફટ હું નીકળી જ થઈ ગયો. પછી છે ને બ્લોગ કંઈ કન્ટિન્યુ કર્યો જ નહીં. તો આજે બ્લોગ કન્ટિન્યુ કરવાનો છું, તમે મારા બ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. તો મિત્રો ત્રણ ચાર બિસ્કીટના પેકેટ પડ્યા છે, તો એ અત્યારે છે ને કૂતરાને ખવડાવી આવીએ ને પછી મારે નાસ્તો કરવાનો બાકી છે, પછી હું થોડો નાસ્તો કરી લઉં. તો મિત્રો અત્યારે છે ને હું અહીંયા રૂવાપરી માતાના મંદિરે દર્શન કરવા આવી ગયો છું, તો અંદર જઈને દર્શન કરી લઉં ને તમને તે દર્શન કરાવી દઉં. ચલો તો મિત્રો આપણે રૂવાપરી માતાના મંદિરે દર્શન થઈ ગયા છે ને હવે આપણે અહીંયા મંદિર છે ત્યાં આપણે થોડા દર્શન કરી લઈએ. પછી આપણે સામે મહાદેવનું મંદિર છે ત્યાં પછી મહાદેવના દર્શન કરી લઈએ. ને મિત્રો હવે દર્શન થઈ ગયા છે ને આ મંદિર અમારા ઘરથી ખાલી કેટલું દૂર છે ખબર? ખાલી બાઇક લઈને આવીને તો બે જ મિનિટ થાય, ખાલી બે જ મિનિટ. ને એનું લોકેશન જુઓ એક નંબર. અહીંયા બધે છે ને અમે વીડિયો બનાવવા આવી જાય, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીને બધું લોકેશન અહીંનું જ લઈએ અમે. મિત્રો છે ને કૌશિક ને અંકિત ને બધા મારા ફ્રેન્ડ છે ને, જો અહીંયા મિત્રો અહીંયા છે ને ક્રિકેટ રમવા આવેલા છે, એ બધાને ગોતવાના છે આપણે ક્યાં છે કોને ખબર. હમણાં કોલ કરું પછી ખબર પડે. પણ છે ને આપણે અહીંયા કબૂતરને છે ને ડાળિયા ખવડાવવા છે. જો ઘણા બધા કબૂતર છે ને અહીંયા ડાળિયા વેચે છે, ત્યાંથી આપણે ડાળિયા લઈને ખવડાવી દઈએ થોડાક. ઘણું બધું ચણ છે જો આપણે અહીંયા ચાર છે, સિંગ છે, મગ છે, દાળ છે, ડાળિયા છે. આપણે છે ને ડાળિયા ખવડાવવાના છે. ડાળિયાનું શું છે? આપણા વીસ વાળી એક ખવડાવી દઈએ કબૂતરને. કેટલા કબૂતર છે જોવો તો ખરી તમે બધા. તો મિત્રો આપણે છે ને ડાળિયા છે ને કબૂતરને ખવડાવી દઈએ. ચલો કેટલા બધા કબૂતર છે જોવો તો ખરી તમે.
મિત્રો, ગરમી એટલી છે ને એને કે આજના દિવસમાં હું ત્રણ વાર નાહ્યો. આજે પાછા મેં કપડાં ચેન્જ કરી લીધા છે ને અમે અત્યારે આવી ગયા છે ક્યાં ખબર? જુઓ ગાર્ડનમાં. આમ લોકેશન જુઓ તમે, એક નંબર. અરે કોણ છે હું તમને બતાવું છું, એન્જુ. ને એવો વિડીયો બનાવવાનો છે ને એને ઇન્સ્ટામાં છે ને એની આઈડી બનાવવાની છે એન્જુબેનની. એન્જુ અહીંયા તો જો, સોડા ને વેફર ને એવું લઈ દીધું. જુઓ, આ જો તિતલી, હાથ ઉપર તિતલી બેઠાડેલી જો. ને અહીંનું આમ લોકેશન જુઓ કેવું મસ્ત છે. એન્જુ વિડીયો બનાવોસ ને, ગીત ગાઈશ ને, હરખું ગીત ગાઈશ ને તો તને કોણ ખવડાવીશ, બરાબર? પાક્કું ને? હાલો એન્જુની રીલ બનાવી આપણે. મિત્રો આ જુઓ, આ પડવાનો છે અહીંયા, અહીંથી પડવાનો તો હેઠે જવાનો છે હાવ. જો માઇન માઇન ચડે છે, જો એ ગયો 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 ગયો. તો મિત્રો છે ને આપણે પેલા એન્જુ માટે છે ને અક્કર ચક્કરનું સાઉન્ડ ગોતી લઈએ. એમ તો ઉપર જ છે જો. થોડી દોસ્તી કોઈ આમ આપણે જોવાનું નથી, બરોબર? ભલે બધા વૈટા કરે. અહીંયા જો, અહીંયા જો, કેમેરા સામું જોવાનું છે, ક્યાં કોઈને આમ જોવાનું નહીં, બરોબર? અહીંથી નીકળે ગમે એટલા ભલે નીકળે, કોઈને સામું નહીં જોવાનું. આપણે ગીતમાં જ ધ્યાન દેવાનું, બરોબર? તારી એક્ટિંગ થાય એ થા કરવાની ને કે અહીંયા મોબાઈલમાં ધ્યાન રાખવાનું, કેમેરા સામું, બરોબર? હાલો ફરી વાર સ્ટાર્ટ કરું છું, બરોબર?
દુનિયા આખી જો ઓએ
આમની હાથને બધું લઈ લે, નીચે કરવાનું જોવાનું, બરોબર? એન્જુ ઘરે જ તે બધું કરે, અહીંયા નથી કરતી. શરમ લાગે છે તને? ચલો ફરી વાર કરીએ, હાલો સ્ટાર્ટ.
લચક મચક થાય રે તારી કેળ જકા ખમકાને ઝુકે પડી મર જાવ.
એન્જુબેનનો વિડીયો બની ગયો છે ને એન્જુબેન સોડા પીવા મની છે જો હવે. તો હવે એન્જુને કોણ ખાવા લઈ જવાની છે? કોણ ખાવાનો છે ને એન્જુ? હવે હું ને એન્જુબેન કોણ ખાવા જઈ છીએ. ચલો તો ફાઇનલી મિત્રો અમે એન્જુબેનના વિડીયો શૂટ કરીને આવી ગયા છીએ. એન્જુબેને છે ને આપણે ઓલું અક્કર ચક્કરનું ગીત છે ને, ગુજરાતી ગીત, એ ગીત ઉપર છે ને એન્જુબેને રીલ બનાવી છે ને મસ્ત મજાની રીલ બનાવી છે. તો હું એન્જુબેનની છે ને ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવવાનો છું, એ આઈડી છે ને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકવાનો છું ને તમે ફોલો કરજો, એન્જુબેનના વિડીયો જોજો. એન્જુબેને છે ને એને આપણે કોણ ખવડાવવાનો તો ભાઈ કોણ નહીં ને પાણીપુરી ખાઈ લીધી છે. કેમ પાણીપુરી ખાઈ લીધી છે? તો હવે હું વિડીયો એને અહીંયા જ કરું છું. તમને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.